porbandar સહિત ગુજરાતમાં મેજિક હેર કેરની અનેક પ્રોડક્ટ ખૂબ જ અસરકારક નીવડી રહી છે. ખાસ કરીને આ કંપનીની ટૂથપેસ્ટ ગુજરાતીઓ માટે ખૂબ જ ઉપયોગી થઈ રહી છે. મેજિક હેર કેર નામની આંતરરાષ્ટ્રીય કંપની આમ તો વાળનું જતન કરનારી અને ટાલમાં પણ વાળ લાવનારી પ્રોડક્ટ માટે ખ્યાતનામ બની છે, પરંતુ આ કંપનીમાં સાબુ અને ટૂથપેસ્ટ સહિતની પ્રોડક્ટનું નિર્માણ થાય છે. ખાસ કરીને આ કંપની દ્વારા નિર્મિત ટૂથપેસ્ટ ગુજરાતીઓ માટે ખૂબ જ ઉપયોગી નીવડી રહ્યું છે. ગુજરાતમાં અંદાજિત 3 કરોડથી વધુ લોકો પાન, માવા અને તમાકુના બંધાણી જોવા મળી રહ્યા છે. ત્યારે પાન, ફાકી અને તમાકુના સેવનને કારણે દાંતમાં લાલ અને કાળા ડાઘાઓ પડી જતા હોય છે અને તેના પરિણામે કોઈ સાથે વાત કરવામાં પણ સંકોચ અનુભવવો પડે છે. મેજિક હેર કેરની ટૂથપેસ્ટ ગેરંટીવાળી આવે છે. લગભગ 15થી 20 દિવસ સુધી તેનો ઉપયોગ કરવાથી પાન, માવા અને તમાકુના ડાઘામાં જબરો ફેર થઈ દેખાય છે. લગભગ 15થી 20 દિવસ સુધી તેનો ઉપયોગ કરવાથી પાન, માવા અને તમાકુના દાગમાં જબરો ફેર દેખાય છે. દાંતની સફેદી અને ચમક ફરી પાછી આવે છે.
હેલો એવરીવન, મારું નામ છે પ્રશાંત. હું મેજિક્સ હેર કેર કંપનીમાં જનરલ મેનેજર છું. આજે મારે તમને વાત એ કરવાની હતી કે અમારી કંપનીની એક પ્રોડક્ટ છે જેનું નામ છે મેજિક્સ પર્લ એક ટૂથપેસ્ટ. હવે આપ સૌ જાણી રહ્યા છો કે ગુજરાતમાં ટોટલ 3 કરોડ જેટલી પબ્લિક પાન માવાનું ચલણ ધરાવે છે, જેનાથી એમના દાંત રેડ થઈ જાય છે યા તો ફિર એના કોઈને પીળાશ પડી ગઈ છે. તો એના માટે અમે બહુ મોટું રિસર્ચ કરી અને એક સોલ્યુશન લાવ્યા છે. અમારું જે ટૂથપેસ્ટ છે એ કોઈ પણ પબ્લિક યુઝ કરશે તો એમના જે રેડ સ્ટેન છે કે કોઈ પીળા પડી ગયા છે દાંત, તો વિધિન 15 દિવસમાં વ્હાઇટિંગ કરી દેશે. તો આપ સબ જાણો છો કે પાન માવા ખાવાથી આપણે કેટલું નુકસાન થાય છે. ટોટલ 22 જેટલા દાંતના રોગ બી પોસિબલ છે પાન માવાના સેવન કરવાથી, રાઈટ? તો એના અગેન્સ્ટમાં અમારી ટૂથપેસ્ટ તમને 100% પ્રોટેક્ટ કરશે. જેમ કે કોઈને સેન્સિટિવિટીની પ્રોબ્લેમ છે કે ભાઈ ઠંડુ અથવા તો ખાટું ખાવાથી દાંતનો દુખાવો છે, તો એ બી બંધ થઈ જશે. પ્લસ નાના છોકરાઓના પેઢા મજબૂત કરવામાં બી મદદ કરે છે. તો આજે જ મુલાકાત લો અમારા સ્ટોરની, જે પોરબંદરમાં સત્યનારાયણ મંદિરના સામે આવેલું છે, મેજિક્સ કેર.
પાન, ફાકી અને તમાકુના કારણે મોઢામાં પડતા ડાઘાઓથી દાંત અને મોઢાના લગભગ 22 પ્રકારના રોગો થઈ શકે છે. ત્યારે આ ટૂથપેસ્ટના ઉપયોગથી આ રોગમાં પણ રાહત થઈ શકે છે. પોરબંદરમાં સત્યનારાયણ મંદિરની સામે મેજિક સ્ટોર આવેલો છે, જ્યાં પ્રોડક્ટ ઉપલબ્ધ થઈ શકે છે. ત્યારે માવા અને પાનના બંધાણીઓ હાલ તો મોટી સંખ્યામાં આ પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.